નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tution classમાંથી હું બિંદુબેન ત્રિવેદી. આજના સેશનમાં આપણે ધોરણ 6 પ્રકરણ 1 એનું સ્વાધ્યાય 1.2ના દાખલા ગણીશું. દાખલો પહેલો છે, 10ના આધારે આસન્ન મૂલ્ય લખો. તો આપણે અહીં 10ના આધારે આસન્ન મૂલ્ય શોધવાનું હોય ત્યારે આપણે એકમ અને દશકની નીચે લીટી કરીએ. હવે ત્યારબાદ આપણે આ સંખ્યા જોઈએ, 8. હવે તમારે એ ધ્યાનમાં રાખવાનું કે જ્યાં જેની નીચે આપણે લીટી કરી ત્યાર પછીની સંખ્યા 1, 2, 3 કે 4 ન હોવી જોઈએ. જો હોય તો તમારે સંખ્યા એને રાખવાની અને જો ન હોય 1, 2, 3, 4 અથવા તો 0, 0, 1, 2, 3, 4માંથી હોય તો તમારે આ સંખ્યા એમનેમ રાખવાની અને જો ન હોય તો તમારે આ સંખ્યામાં 1 છે તો 1 એમાં ઉમેરી દેવાનો. હવે આપણે અહીં પછીની સંખ્યા 8 છે, તો સૌ પહેલાં તો આપણે 8ની જગ્યાએ 0 મૂકીશું અને ત્યારબાદ આની સંખ્યા જોઈશું. 8ની જગ્યાએ 0 મૂક્યો. હવે આ 1 છે, એની આગળની સંખ્યા 0, 1, 2, 3, 4 છે નથી. નથી તો આપણે આમાં 1 વધારી દો, નથી તો નાખી દેવાનો 1. થઈ ગયું. ત્યારબાદ બીજો છે 32, સંખ્યા છે 32. એકમ અને દશકની નીચે લાઈન કરીએ. ત્યારબાદ 2ની જગ્યાએ 0 લગાવી દઈએ. હવે જેની નીચે લીટી કરી છે એની તરત આગળની સંખ્યા છે એ 0, 1, 2, 3, 4 છે કે નહીં એવો સવાલ પૂછીએ તો અહીં છે. જો હા તો 3 એમનેમ રહેશે અને જો ના તો 3ની જગ્યાએ 1 ઉમેરાય. સમજાય છે ને? ત્યારબાદ ત્રીજો છે 85. 85માં એકમ અને દશક, દશક 8 છે, એના પછીની એક સંખ્યા છે, અહીં આપણે 0 રાખીએ.
પાંચની જગ્યાએ એમને એમ 0 રાખી દઈએ. જેની નીચે લીટી કરી છે એની સ્થાન કિંમત લખીએ છીએ એવી રીતે. હવે આ 8 છે, એની તરત પહેલાંની સંખ્યા છે એ 5 છે. એ 5 આ 0, 1, 2, 3, 4માંથી છે? તો કે ના. જો નથી તો 8ની જગ્યાએ તમે 9 લખી કાઢો. એવી જ રીતે અહીં 74 છે, એકમ અને દશક, દશકના સ્થાનમાં 7 છે, જેની નીચે લીટી કરી છે એના પછીનો એક જ ડિજિટ છે, તો એ ડિજિટનો 0 મૂકીએ. એક જેટલા ડિજિટ હોય એટલા 0 મૂકવાના. હવે જોવાનું 7 પછી તરતનો અંક 4 છે, તો આ 4 છે એ આમાં આવે છે ને, 0, 1, 2, 3, 4માં આવી જાય છે. જો આવે છે તો કશો ફેરફાર કરવાનો નથી, એટલે કે 7 એમનેમ રહેશે. હવે જોઈએ 41નું એકમ અને દશક. દશકના સ્થાનમાં 4 છે એટલે 4ની નીચે લીટી કરીશું, કારણ આપણે 10ના આધારે આસન મૂલ્ય શોધવાનું છે. 4ની નીચે લીટી કરી. હવે સ્થાન કિંમત 4ની પહેલાં લખી નાખીએ, એમાં કેટલા જીરો આવે એ લખી નાખવાના. હવે અહીં 4 છે, એની પહેલાંની સંખ્યા 1 છે, જે 0, 1, 2, 3, 4માં આવી જાય છે, તો 4ના 4 એમનેમ રહેશે. ત્યારબાદ દાખલો બીજો છે, 100ના આધારે આસન મૂલ્ય શોધો. હવે આપણે 100ના આધારે આસન મૂલ્ય શોધવાનું છે. હવે 100ના આધારે હોય તો ઇઝી એકદમ, આપણે એકમ દશકને 100ની નીચે લીટી કરવાની. અહીંયા 10ના આધારે હતું તો આપણે દશકની નીચે લીટી કરી. હવે અહીં 100ના આધારે છે તો 100ના સ્થાનમાં જે સંખ્યા હોય એની નીચે આપણે લીટી કરીશું. ત્યારબાદ એ લીટી પછીના ડિજિટ કેટલા છે? 1 અને 2, તો 2 જીરો લગાવવાના. આસન મૂલ્ય શોધવા માટે 100ના આધારે છે તો 100માં 2 મીંડા હોય તો 2 મીંડા મફતમાં મૂકી દેવાના. હવે અહીં 3 છે, 3 પછીનો તરતનો આંકડો 2 છે, જે આપણે 0, 1, 2, 3, 4માં આવી જાય છે, તો આપણે 3 એમનેમ રાખીશું. એટલે 324નું આસન મૂલ્ય થયું 300.
એ જ રીતે બીજો દાખલો છે 456. એમાં આપણે 100ના આધારે છે તો 100ના આંકડા ઉપર નીચે લીટી કરીશું. 6, 5, એકમ, દશક અને સો. 100માં ચાર છે તો 400. હવે અહીં 400 છે તો 400માં બે જીરો આવે, તો આપણે બે જીરો એમને એમ લગાવી દેવાના. હવે આ ચારની આ તરત આગળની સંખ્યા પાંચ, એ પાંચ છે એ 0, 1, 2, 3, 4માં નથી આવતા, એટલે પાંચની આપણે ચારની જગ્યાએ આપણે પાંચ લગાવીશું, એટલે 456નું આસન મૂલ્ય 500 થાય. આ આસન મૂલ્ય એટલે વિદ્યાર્થી મિત્રો, અંદાજે આશરે કિંમત કહેવાય. હવે આ 677, ત્યાર પછીની સંખ્યા છે 677. એમાં પણ એકમ, દશક, સો, છની નીચે આપણે લાઈન કરી અને 600, એકમ, દશક, સો, 100ની જગ્યાએ છ એટલે 600. 600માં બે જીરો લાગે એટલે બે જીરો એમને એમ રાખવાના. હવે આ છની તરત પહેલાંની સંખ્યા સાત છે, તો સાત એ 0, 1, 2, 3, 4 નથી, એટલા માટે છની જગ્યાએ નથી તો એક ઉમેરી જ દેવાનો, સાત. છની જગ્યાએ સાત. ત્યારબાદ એકમ, દશક, સો, 100ની જગ્યાએ આઠ છે, તો 800માં બે જીરા લાગે એટલે બે જીરો. હવે આઠની તરત પહેલાંની સંખ્યા જોઈએ તો આપણને સાત જોવા મળે છે, જે 7, 1, 2, 0, 1, 2, 3, 4થી મોટી છે, એટલે કે એ નથી. નથી તો આઠની જગ્યાએ આપણે નવ લગાડીશું. હવે દાખલો ત્રીજો, આલા સોરી, પાંચમો બાકી છે. એકમ, દશક અને સો. 100ના સ્થાનમાં ત્રણ છે, 300, 300માં બે જીરો લાગે એટલે અહીં બે જીરો એમનેમ લગાવી દેવાના. હવે જે 100ના સ્થાનમાં આંક છે એની તરત પહેલાંનો આંકડો નવ છે, જે 0, 1, 2, 3, 4 નથી. નથી તો ત્રણની જગ્યાએ આપણે ચાર રાખીશું. સમજાય છે ને? એકદમ ઇઝી છે આસન મૂલ્ય. દાખલો ત્રીજો, હજારના આધારે આસન મૂલ્ય શોધો. તો અહીં હજારના આધારે છે તો આપણે હજારના આંકડા નીચે લીટો કરીશું. હજારમાં ત્રણ છે તો ત્રણની નીચે લીટી કરી. પહેલું કામ જ એ કરવાનું, કેટલાના આધારે આસન મૂલ્ય શોધવાનું છે. જેટલાના આધારે આસન મૂલ્ય શોધવાનું હોય એ અંક ઉપર, એ અંકની નીચે આપણે લીટી કરવાની. ત્યારબાદ 1, 2 ને 3 જીરો. હવે જુઓ, 3ની તરત પહેલાં 0, 1, 2, 3, 4 છે? તો કે હા, 4 છે. તરત પહેલાંનો આ એક જ આંકડો જોવાનો, આ એક કંઈ આંકડા ઉપર નજર નાખવાની જ નથી. અહીં જ જોવાનું, આ 0, 1, 2, 3, 4 છે? તો કે હા, આ તો 4 છે. તો 4 છે તો 3 એમનેમ રહેશે ને? છે તો એમનેમ રાખવાનું, નહીંતર એમાં એક ઉમેરી દેવાનો. હવે અહીં પણ એવી જ રીતે છે, એકમ, દશક, સો અને હજાર. હજારના આંકડામાં 4 છે એટલે 4000 અને હજારમાં 3 જીરો લાગે, તો આપણે 3 મીંડા એમને એમ મૂકી દેવાના. હવે જોવાનું, 4ની તરત પહેલાંની સંખ્યા 0, 1, 2, 3, 4 છે? તો કે ના. ના આવ્યું તો એક ઉમેરી દો, 4ની જગ્યાએ 5. જેની નીચે લીટી કરી હોય ને એમાં જ ઉમેરવાનું, બીજા શેમાંય નહીં. હવે ત્રીજું છે એકમ, દશક, સો ને હજાર. હજારના સ્થાનમાં 6 છે, તો 6000માં 3 જીરો લાગે, તો 3 જીરો એમને એમ. હવે અહીં 6, 6ની તરત પહેલાં 7 છે, જે 0, 1, 2, 3, 4 નથી, નથી તો 6ની જગ્યાએ આપણે 7 લગાવી દેવાના. ત્યારબાદ ચોથું છે એકમ, દશક, સો ને હજાર. હજારના સ્થાનમાં 8 છે, તો 8000, 8000માં 3 જીરો લાગે, તો 3 જીરો એમને એમ લગાવી દેવાના. હવે 8ની તરત પહેલાંનો આંકડો 2 છે. 8ની તરત પહેલાંનો આંકડો 2 છે, જે 0 1 0 1 2 3 4માં આવી જાય છે. હા, આવે છે. આવે છે તો 8ના 8 એમને એમ રાખવાના આપણે. એટલે 8296ની આશરે કિંમત અથવા તો આસન્ન મૂલ્ય 8000 થશે. હવે 5595, હજાર સુધીની આસન્ન મૂલ્ય શોધવાનું છે આપણે. તો એકમ, દશક, સો ને હજાર. હજારના સ્થાનમાં 5 છે, તો હજારમાં 3 જીરો લાગે, તો 3 જીરો એમને એમ લગાવી દેવાના. હવે જે હજારના સ્થાનમાં આંકડો છે 5, એની પહેલાંનો તરતનો આંકડો 0, 1, 2, 3, 4 છે? ના, 0 નથી, 3, 1 નથી, 2 નથી, 3 નથી ને 4 પણ નથી, 5 છે. તો નથી, તો 5ની જગ્યાએ કેટલા રાખશું આપણે? 5માં એક ઉમેરીએ તો 5 ને 1 6. સમજાય છે ને? હવે દાખલો ચોથો, 100ને આધાર ગણી નીચેનાનું આશરે સાદુરૂપ આપો. આપણે અહીં સાદુરૂપ આપવાનું છે. અહીં 436 વત્તા 387 એમ આપેલા છે, તો આપણે આ બંને સંખ્યાનું 100ના આધારે આસન મૂલ્ય શોધીશું. પહેલું છે 436, એનું આસન મૂલ્ય થશે એકમ દશકને 100 અને એના તરત પહેલાંની સંખ્યા છે 3, જે 0 1 2 3 4 નથી, એટલે 400 થશે. ત્યારબાદ 387 છે, એનું આસન મૂલ્ય 3ની જગ્યાએ 4 થશે, એકમ દશક 100, 100ની આ તરત જ પહેલાંની સંખ્યા 8 છે, એટલે 3માં 1 આપણે ઉમેરી દઈશું તો 400. તો બંનેનો સરવાળો થશે 400 ને 400 800. આમ પહેલાંનું સાદુરૂપ આપણને મળશે 800. ત્યારબાદ બીજો છે 619 અને 193નો સરવાળો, એનું સાદુરૂપ આપવાનું છે આપણે. પેલું એનું 619નું 100ના આધારે આસન મૂલ્ય આપણે શોધીએ તો એકમ દશક 100ની નીચે લાઈન કરીએ, પાછળ બે જીરો અહીંયા બે જીરો લગાવીએ. 6ની પહેલાં 0 1 2 3 4માંથી આવે છે તો 6ના 6 એમનેમ રાખીએ. ત્યારબાદ 173, એનું આસન મૂલ્ય શોધીએ તો એકમ દશક 100ની નીચે જીરો, એટલે 100ની નીચે લાઈન, એના પછી બે આંકડા છે, બે ડિજિટ છે, તો આપણે બે જીરો લગાવી દઈએ એમને. હવે આ 1 છે, એના તરત પછી 7 છે, જે 0 1 2 3 4 નથી, તો 7ની 1 0 1 2 3 4 નથી, તો આપણે 1ની જગ્યાએ નથી તો 1 ઉમેરીશું, એટલે કે 2 કરીશું. હવે 6 ને 2 8, એટલે કે 800 થશે. આનું સાદુરૂપ થશે 800. એવી જ રીતે 518, 518નું આસન મૂલ્ય શોધીએ તો એકમ દશક 100ની નીચે લાઈન અને બે જીરો એમનેમ, 100ના આધારે છે તો બે જીરો એમનેમ.
હવે અહીં 5 છે અને એની પહેલાંની સંખ્યા 1 છે, જે 0 1 2 3 4ની અંદર આવી જાય છે. 0 1 2 3 4માં 1 આવે છે, માટે 5 એમનેમ રહેશે. ત્યારબાદ 281, એકમ દશક 100, 100ના સ્થાનમાં 2 છે, ત્યારબાદની બે જીરો એમનેમ રાખી દો. હવે 100ના સ્થાનમાં 2 છે, એની તરત પહેલાંનો આંકડો 8 છે, જે 0 1 2 3 4 નથી. 0 1 2 3 4 નથી તો 2માં 1 નાખી દો, એટલે કે 3. હવે આ બેનો સરવાળો કરો, 5 ને 3 8. એવી જ રીતે ચોથો છે 795. તો આપણે 795ની આશરે કિંમત અથવા તો આસન મૂલ્ય શોધીએ તો એકમ દશક 100ના સ્થાનમાં 7 છે, એના પછી 2 0, 9 ને 5નો 0 લગાવી દઈએ. હવે જે 100ના સ્થાનમાં સંખ્યા 7 છે એની તરત પહેલાં 9 છે, જે 0 1 2 3 4 નથી. 0 1 2 3 4 નથી તો 7ની જગ્યાએ આપણે 8 લખીએ. ત્યારબાદ 417નું આસન મૂલ્ય શોધીએ. એકમ દશક 100, 100ના સ્થાનમાં 4 છે અને તેની તરત પહેલાંની સંખ્યા 0 1 2 3 4માં આવે છે, માટે 4 એમનેમ જ રહેશે, એટલે કે 400 થશે. હવે 800માંથી 400 જાય તો 400 બચે, એટલે કે આનું સાદુરૂપ થશે 400. દાખલો પાંચમો, 698નું આસન મૂલ્ય લઈએ તો એકમ દશક 100ની નીચે લાઈન કરીએ, બે જીરો લગાવી દઈએ. હવે 6ની તરતની પહેલાં 9 છે, જે 0 1 2 3 4 નથી, એટલે નથી તો 6માં 1 આપણે ઉમેરીશું, 7 લખીશું. ત્યારબાદ 155, અહીં પણ 5 આવે છે, જે નથી એમ થશે, નથી એટલે એકની જગ્યાએ 2 આવશે.
સાતમાંથી બે જાય તો 5. આની આશરે કિંમત થશે 500. છઠ્ઠો, 958, એકમ દશક 100, 100ના સ્થાનમાં 9 છે. એની પહેલાંની સંખ્યા તરત પહેલાં 5 આવે છે, જે 0 1 2 3 4 નથી. નથી તો 9ની જગ્યાએ આપણે 10 લખીશું અને ત્યારબાદ બે જીરો લગાવીશું. માઇનસ અહીં 387 છે. હવે 387માં દશકનો 100નો અંક 3 છે અને એની પહેલાંની સંખ્યા 0 1 2 3 4 નથી, 8 છે, તો 3ની જગ્યાએ 4, એટલે કે 400 બાદ થશે આમાંથી. 1000માંથી 400 બાદ થાય તો વધશે 600. સમજાઈ ગયું ને મિત્રો? અહીં આપણું સ્વાધ્યાય 1.2 પૂરું થાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય, તમને હું જે સમજાવું છું એ સમજાતું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.